ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આજ સવાર સવારના પોરમાં ઉઠી ગયા છે. દાઢીના વાળ વધી ગયા છે. વાળ તો છે નહીં, તોય થોડા ઘણા સેટ કરાવી આવીએ, વાળ કપાવી આવીએ. સવારના પોરમાં મમ્મી નાસ્તો દઈ ગયા છે. કડવું કડિયાતું છે આ પહેલાં કડવું કડિયાતું પીશું ને પછી નાસ્તો કરશું. નાસ્તો કરીને પછી જાશું આપણે વાળંદ પાસે. જોઈ શકો છો કડવું કડિયાતું હમણાં હવે પી નાસ્તો કરી પછી આપણે વાણંદ પાસે જવા નીકળીએ. બહુ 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 કડવું લાગ્યું, બહુ જ કડવું છે કડવું કડિયાતું. આગળ નાસ્તો કરીને આગળ મળીએ. અમારા વંશભાઈ અમારી પહેલાં ગાડીમાં બેસી ગયા છે. અમારા વંશભાઈ ગાડી ચાલુ ચાલુ કરશે. કરો હાલો ગાડી ચાલુ. ગાડી ચાલુ થઈ ગઈ છે. ઘડીક વાર ગાડીને ગરમ થવા દેશી. ગાડી ગરમ થાય એટલે આપણે નીકળીએ. ક્યાં જવાનું છે? વાળ કપાવવા. આગળ જ જોઈએ. ટાટા કરી દો. અમારા આકાશભાઈ પેટ્રોલ પૂરી રહ્યા, પેટ્રોલ પૂરી રહ્યા છે અમારી ગાડીમાં. પેટ્રોલ પુરાવીને આગળ નીકળીએ. કેટલાનું આવે છે જોઈએ છે. 100 રૂપિયાનું જ આવશે, વધારે નહીં આવે. જોઈ શકો છો મિત્રો, અમારી ગાડીમાં 60,000 km પૂરા થઈ જવાના છે. અમારી ગાડીમાં 60,000 km પૂરા થઈ ગયા છે. આજે અમારી એક્ટિવા પૂરેપૂરી 60,000 km ચાલી ગઈ છે. એના માટે આપણે બહુ ગાડીને હાંકી લીધી છે. હજી હાંકવાના છીએ, હવે આગળ જવાના છીએ. હવે લોઠડા પોગી ગયા છે. આ લોઠડા હવે અમારા ભાઈબંધની દુકાને જાસી. અમે અમારા મિત્રની દુકાને આવી ગયા છીએ. કેમ છો રાહુલભાઈ? જો રાહુલભાઈ આરામ કરી રહ્યા છે. શું કે ભાઈ, સારું?
ક્લાસ.
હાલો હવે વાળ બાળ કાપો, દાઢી બાઢી સેટ કરો.
દઈ જાઓ.
રાહુલભાઈ દુકાન બનાવી એક નંબર એમ, કાંઈ ઘટે નહીં. સિસ્ટમ બિસ્ટમનો ફૂલ લોડેડ. અમારા ભાઈ હમણાં વાળ બાળ કપાઈ જાય પછી મળીએ નહીં.
તાર રાહુલ કાકાએ વાળ કાપી નાખ્યા? હે? આના કઈ પર? જોઈ શકો છો. શીતળા માતાજીના દ્વારેથી ઘરે જઈ રહ્યા છીએ. રસ્તામાં ગૌશાળા આવી છે, જોઈ શકો છો ગૌશાળા. પ્લોટમાંથી ને વાડીઓમાંથી ને ખેતરમાંથી ઘરે જઈ રહ્યા છીએ. ઓફરોડિંગ કરતા કરતા ઓફરોડિંગ કરીને જઈ રહ્યા છીએ ઘરે. ફૂલ ઓફરોડિંગ, સ્લીપ વાળા બાઈક.
ઉડાડતા ઉડાડતા જઈ રહ્યા છે.
હાલમાં ગાડી હાલ જતી હાલ મારી ગાડી હાથીમાં હાલ કરતે હાલ કોટી ઓ ધંધો બહુ થતી.
ઓહો, ગોડા તબિયતથી છે. હાલો ખટારા વાલા ભાઈ, હાલો.
હાલો ખટારા ભાઈ, હાલો.
હવે ઘરે આવી ગયા છીએ વાળ કપાવીને. હવે અમારા વંશભાઈ નાવા જશે, નાહી ધોઈ ને ફ્રેશ થશે. આ વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. વંશભાઈ, કહી દો તો શું કરવાનું છે?
નાવાનું લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
અમારા ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કહેતા કહેતા પડી ગયા છે. હાલો મિત્રો, આવા નવા વિડીયો હવે જોવા હોય તો અમારા વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. હા તો આ તું લે કા કરી દે, હાલ બંધ કરી દે. કેમ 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 બંધ કરવાનું? આમ કરી આમ.